મુઝ પર ભાર બને, ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. મિલતા હૈ સચ્ચા સુખ કેવલ ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. ચાહે કાંટોં પે મુઝે ચલના હો, ચાહે અગ્નિ મેં મુઝે ચલના હો, ચાહે કાંટોં પે મુઝે ચલના હો, ચાહે અગ્નિ મેં મુઝે ચલના હો, ચાહે છોડ કે દેશ નિકલના હો, ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. મિલતા હૈ સચ્ચા સુખ કેવલ ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. ચાહે સંકટ ને મુઝે ઘેરા હો, ચાહે ચારોં ઓર અંધેરા હો, ચાહે સંકટ ને મુઝે ઘેરા હો, ચાહે ચારોં ઓર અંધેરા હો, પર મન ના મેરા ડગમગ હો, ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. મિલતા હૈ સચ્ચા સુખ કેવલ ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં.
जिह्वा पर तेरा नाम रहे, तेरी याद सुबह और शाम रहे। जिह्वा पर तेरा नाम रहे, तेरी याद सुबह और शाम रहे। तेरी याद में आठों जाम रहे, भगवान तुम्हारे चरणों में, भगवान तुम्हारे चरणों में। મિલતા હૈ સચ્ચા સુખ કેવલ ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. યહ વિનંતી હૈ પલ પલ ક્ષણ ક્ષણ, ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં મેં. વિનંતી હૈ પલ પલ ક્ષણ ક્ષણ, ભગવાન તુમ્હારે ચરણોં મેં, ભગવાન તુમ્હારે ચરણોં. તો બસ એક ભવની સગાઈ પૂરી થઈ જાય એટલે પછી સૌ સૌના ઠેકાણે. ગીતામાં ભગવાને કહ્યું છે ને કે કર્મ કરવા માટે તું સ્વતંત્ર અને ભોગવવા માટે પણ તું સ્વતંત્ર. કોઈ કોઈને એમાં ભાગીદાર બની શકે નહીં. દંપતી દાંપત્ય જીવન હોય, જ્યારે જેસલ જાડેજો બારવટીયો તોરી રાણી જેવી સંત મળી ગઈ, જીવનનો ઉદ્ધાર થઈ ગયો. જીવનમાં ક્યારેક કોઈક એવા સંતોનો સથવારો મળી જાય ને તો જીવનનો બેડો પાર થઈ જાય. અવળે પાટે જે ગાડી ચડી હોય સીધે રસ્તે લઈ જાય એનું જ નામ સંત. સંત સાચા મળવા એ પણ મુશ્કેલ છે. અત્યારે તો લોભી ગોરુ લાલચુ ચેલા બધાય નરકમાં ઠેલમ ઠેલા. પોતાના જ જીવનનું ઠેકાણું ના હોય એ ચેલકાઓને શું ઠેકાણે પાડે? હે.
કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ. તમારા ફોનમાં ઇન્ટરનેટ કેમનું છે? ચાલુ છે?